કચ્છના અંજાર ગાંધીધામ હાઈવે પરની કંપનીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી. જીનસ કંપનીમાં આગ લાગતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા. હાલ તો ભીષણ આગની ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની 4 ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી છે. હજુ સુધી કયા કારણોસર આગ લાગી એ જાણી શકાયું નથી. જોકે જીનસ કંપની દુર્ઘટનામાં અંજાર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી. 1500 કંપનીના સ્ટાફ સમેત આગમાં ફસાયેલ ગાયોને પણ બચાવી લીધી. અંજાર પોલીસની સમય સૂચકતાના કારણે મોટી જાનહાનિ ટળી ગઈ. અંજાર પોલીસના ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારી અને કર્મચારીઓ જીવના જોખમે લોકોના બચાવમાં આવ્યા. અંજાર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી. જ્યારે આગ લાગી હતી ત્યારે આગની વચ્ચે જઈને પણ કંપનીના કર્મચારીઓને બચાવ્યા. ન માત્ર કર્મચારીઓને પણ જ્યાં પશુઓ રાખવામાં આવેલા હતા, ગાયો રાખવામાં આવેલી હતી, તેને પણ પતરા તોડીને બહાર કાઢી. દ્રશ્યમાં જોઈ શકાય છે પોલીસે કઈ રીતે જીવના જોખમે બધાના જીવ બચાવ્યા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હર્ષદ. હર્ષદ, આ આગની સ્થિતિ અત્યારે શું છે, ક્યારે આગ લાગી અને પોલીસે કઈ રીતની કામગીરી કરી?
પૂનમ, આજે સવારના જ અંજારના જીનસ કંપનીમાં આગનો બનાવ જે છે તે બન્યો હતો. ખાસ કરીને વાત કરીએ, આગ બનતા ફાયર ફાઈટરની ટીમ પણ જે છે તે ઘટના સ્થળે પહોંચી હતી. તેમની સાથે અંજાર પોલીસની પણ સરાહનીય કામગીરી જે છે તે સામે આવી છે. આ કંપનીમાં 1500 જેટલો સ્ટાફ જે છે તે કામ કરતો હતો. એની સાથે ગાયો પણ જે છે ત્યાં કને રાખવામાં આવી હતી, પરંતુ જે રીતે આગે વિકરાળ રૂપ ધારણ કર્યો હતો, અંજાર પોલીસની સરાહનીય કામગીરી એ સામે આવી છે કે લોકો ફસાયા હતા તેમને પણ બહાર કાઢવામાં આવ્યું હતું અને જેટલા ગાયો જે છે તેઓ વાડામાં ફસાયા હતા તેમને પણ અંજાર પોલીસે બહાર કાઢ્યો હતો, જેનામાં ડીવાયએસપી ને પીઆઈ સહિત અંજાર પોલીસનો સ્ટાફ જે છે તે લોકોને બહાર કાઢવામાં સહમત થયો હતો. જી.
આભાર હર્ષદ આપનો તમામ માહિતી બદલ. તો પોલીસે સરાહનીય કામગીરી કરી, ફાયર વિભાગની સાથે સાથે તે પણ ત્યાં પહોંચી હતી અને લોકોને સહી સલામત બહાર કાઢવામાં મદદરૂપ થયા હતા.